શનિવારના રોજ બપોર બાદ મોરબી જિલ્લા કરણી સેનાએ ક્ષત્રિય અસ્મિતા રથ સાથે મહારેલીનું આયોજન કર્યું. મોરબીમાં તારીખ 4 મે 2024ના શનિવારના રોજ બપોર બાદ મોરબી જિલ્લા કરણી સેનાએ મહારાણા પ્રતાપજીના સ્ટેચ્યુથી શરૂ થઈ શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ શનાળા શક્તિ માતાજીના મંદિર સુધી ક્ષત્રિય અસ્મિતા રથ સાથે મહારેલી યોજાઈ હતી. આ બાબતે વાત કરીએ તો મોરબી કરણી સેનાના પ્રમુખ જયદેવસિંહ જાડેજાએ અગાઉ જાહેર કર્યા મુજબ મોરબીમાં તારીખ 4 મે 2024 શનિવારના રોજ બપોરે 3:30 કલાકે મહારાણા પ્રતાપજીના સ્ટેચ્યુથી શરૂ થઈ શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ શનાળા શક્તિ માતાજીના મંદિર સુધી ક્ષત્રિય અસ્મિતા રથ સાથે મહારેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહારેલીમાં મોરબી જિલ્લા તમામ ગ્રામ્ય અને શહેરમાં રહેતા ક્ષત્રિય સમાજના ભાઈઓ, વડીલો અને આગેવાનોને બધા ભાઈઓને સાફા, પાઘડી અથવા કેપ અને રજવાડી પોશાક તથા પોતાના વાહન સાથે પધારવા મોરબી કરણી સેના પ્રમુખ દ્વારા આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. અહીં એ વાત જણાવી દઈએ કે રાજકોટ સંસદ બેઠકમાં ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ રોટી બેટી બાબતે ટિપ્પણી કરી હતી. તેના વિરોધમાં ક્ષત્રિય સમાજ દ્વારા અને તેની સંસ્થા કરણી સેના દ્વારા અસ્મિતા અભિયાન ચલાવી રહ્યા છે. એના ભાગરૂપે આ એક મહારેલીનું આયોજન હતું તેવું જણાવ્યું હતું. Report by Shrikant Patel, Morbi.